જય માતાજી મિત્રો, આ વિડીયોમાં જે બળદ છે તે કારુભાઈ ડાંગરના છે. તેમના બળદની જોડ વેચવાની છે. તેમનું ગામ છે કૃષ્ણગઢ, તાલુકો ભાણવડ અને તેમનો જિલ્લો છે દેવભૂમિ દ્વારકા. અને જો મિત્રો, આવા જ વિડીયો બનાવીને તમારે પણ તમારા બળદના વિડીયો યુટ્યુબમાં વેચવા અથવા શોખથી મૂકવા હોય તો વિડીયોમાં જ અમારા વોટ્સઅપ નંબર આપેલ છે, ત્યાંથી તમે અમને વિડીયો મોકલી શકો છો. ઓકે મિત્રો, જય માતાજી.
સૈયર મોરી રે ઉતારા કરનારો જાદવરાય ક્યારે આવે?